અપાતી હોય ને તોય કડવી દવાનો ઘૂટલો પોતે પેલા પીએ ને પછી દીકરાને પાય બાપાને કે જો લ્યો પાવાનું કોકવાર ઉભા મોર ને નાખે ને પછી દવા પાય અને એ પાડા ને સાહેબ પાતો એમ પાય પણ માં છે અમારા એક ગિરનાર માં સાધુ છે અને મને એક બહુ સરસ વાત કરી

પ્રતિકૃતિ પરમાત્મા ઈજ મા અને મા ઈજ પરમાત્મા બસ મા મા છે બીજા વગડાના ના વા છે મા છે ઈ પરમાત્મા પ્રતિકૃતિ છે શક્તિના ચાર રૂપ આપણે ત્યાં ગણ્યા છે દીકરી બેન પત્ની અને માં મારા સ્વામી સચિદાનંદ જ્યારે જુનાગઢમાં આવ્યા દંતાલીવાળા ત્યારે બહુ સરસ વાત કરી હું ઘણીવાર બધે કહું છું કે તમારા ઘરમાં જો શાંતિ હોય કારણ કે તો સન્યાસી એટલે ગૃહથી આપણી જ વાત થાય તમારા ઘરમાં જો શાંતિ હોય તો આંખું વિચીને એટલું કહી દેજો કે તમારા ઘરમાં સ્ત્રી પાત્ર સહન કરતું હોય છે એને શાંતિ શક્ય નથી કા દીકરી સહન કરે છે

કારણ કે રણ જીતન કંકણ બંધન પુત્ર વધાયું સાવ એતા ટાણા રખના પછી એમાં કોણ રંગ કોણ રાવ લ્યો આ દુહો એને સાક્ષી પૂરે છે કે કરોડપતિ નો દીકરો પરણતો હોય અને ઈ એ ઈ દીકરાના બાપને જે આનંદ હોય ને એટલો જ આનંદ ઝૂપડામાં રહેતો હોય ને એનો દીકરો પરણતો હોય ને એને આનંદ એટલો જ હોય છે એ આનંદની માત્રામાં કોઈ ફેર નથી પરમાત્માને એટલે તો કરુણાનો સાગર કીધો છે કે કરોડપતિ થાકે એટલો જ મજૂર થાકે અને થાક ઉતરે ક્યારે ઓલો એના એર કન્ડિશન બંગલામાં હોય જાય એટલે થાક ઉતરી જાય ને ઓલો એના ઝૂપડામાં હોય જાય એટલે એટલો જ થાક ઉતરી જાય પછી એમાંય ફેર નહીં હો અને વધારે ઉતરે ઓછો ઉતરે એવું નહીં કાંઈ હા આ બહુ નદી વાસ્તવિક વાતો આપણે સામે હું કરી રહ્યો છું કે ઘરેથી નીકળે એ થાકે ઘરે આવે એટલે થાક ઉતરી જાય પણ ઘીરે થાકે એનો થાક દુનિયા ક્યાંય ન ઉતરે પછી ઘરે થાકે માણસ પછી વાત પૂરી થઈ ગઈ એટલે આપણે ત્યાં ગ્રસ્તાશ્રમ ને શણગારવાની વાત આવી છે સંન્યાસ આશ્રમ છે એમ જ ગ્રસ્તાશ્રમ છે સંસારીઓનો એનો પરિવાર એની માતા પિતા પત્ની પરિવાર એની સાથે એટલો જ એને લગાવ જોઈએ આપણે ત્યાં ઋષિ પત્નીઓના ઉલ્લેખ છે આપણે ત્યાં ઋષિઓ ઘણા ગ્રસ્તીઓ હતા એટલે એ જે સુખ દુઃખ જે છે બહુ સરસ વાત કરી આપણે હે જગજની માં કે હોય ભલે દુઃખ મેરું સરીખું રંજી એનો ના મને થાવા દેજે પણ રજ સરીખું દુઃખ જોઈ બીજાનું રોવા ને બે આંસુ દેજે હે જગજનની હે જગદંબા માત ભવાની શરણે લેજે હવે મેં એક કડી આવી તમને ખબર હોય તો કે શક્તિ દે ભક્તિ દે આ દુનિયાના દુખડા સહેવાની બોલો હવે સંસારમાં આપણે આવ્યા એટલે દુખ આવ્યું આવ્યું અને આવ્યું કોઈ એમ કે દુખ ની આવી વાતમાં માલ નથી રામ માણા બનીને આવે તોય આવે કૃષ્ણ માણા બનીને આવે તોય આવે શિવ માણા બનીને આવે તોય દુખ આવે આવે ને આવે તડકો ને છાયો બસ એ આવવાનું છે ફેર એટલો છે કે ને જોયા કરો કે આ વાદળું આવ્યું આ દુખ આવ્યું આ સંતો એમ છે કે હર ભજવું હક દોનો બાતા વલ ને ઉતરે ની કદી આઠો પર અમલ સુખ દુઃખની બે કેડી પકડી મારે આગળ વધતા જાવું છે આ બહુ સરસ વાત છે એટલે આપણે કહું છું ની એકાધી વાત જો આપણા જીવનમાં મળી જાય ને આપણો ફેરો સફળ થઈ જાય નાની નાની વાતો પણ બહુ સારી હોય એક જણ એક જણ એને એટલું કીધું હતું કે તમે સમજદાર છો ઓઈલો કે આ તો તમ દુખી હશો હમ દુખી હોય નો હમ જે ને હું લેવા નાથ મળો કાટ ને ને હું વાંધો જે સમજે છે એના માટે કાઈક મર્યાદા છે દાખલા તરીકે હું આપને પ્રશ્ન કરું કે રાવણ કોઈ પણ વેશ પલટો કરી અને સીતાનું હરણ કરી શકે બોલો કારણ કે રાક્ષસ છે એ સાધુ બની શકે ગમે વેશ લઈ કે બ્રાહ્મણ નો વેશ લઈ શકે કોઈ પણ વેશ પલટો કરી અને સીતાનું હરણ રાવણ કરી શકે ધરતી ઉપર તે આલી શકે ઉડીને આવી શકે ભૂગર્ભમાંથી જઈ શકે પણ રામને જો લંકામાં જાવું હોય ને તો એને પાળસ બાંધવી પડે ને કોઈ પણ રસ્તેથી હલાય નહીં કારણ કે રઘુકુળનું સંતાન છે પોતાના પર્યાતના નેવલ પગમાં ન હોય એ કોણ હીણા ને કોઈ કાઉ કલ્યાણ મળ ભાઈ હે જેની પાસે કઈ સમજણ છે સમજણ ની મૂડી છે જેની પાસે હે એના માટે શું કરું શું ન કરું એના બંધનો છે બાકી નાથ મળડો કાડ ને કોઈ ને કઈ લેવા દેવા છે એક એક દાખલો આપી દઉં એક કોર્ટમાં એક જજે બે જણાને સજા કરી બે ગુનેગારને એ મેં એક બહુ મોટો ગુનો કર્યો તો ને તો જજે સજા કેટલી કરી ખબર આટલી સજા કરી કે ભાઈ હવે આવું બીજી વાર તમે ન કરતા હો આટલી સજા બોલ મોટામાં મોટો ગુનો હતો પણ એને સજા એટલી કરી કે ભાઈ તમે હવે તમે આવું બીજી વાર નહીં કરતા હો અને એક થોડીક સજા કરી ભાઈ થોડો ગુનો કર્યો તો ને એને આખરી સજા કરી કે ભાઈ એને તમે ગધેડા ઉપર બેસાડો માથે ટકો કરાવો અવરે ગધેડે બેસાડો પગરખાનો ખાડાનો હાર પહેરાવો અને આખા ગામમાં એને ફેરવો સજા થઈ ગઈ મંજૂર પછી જજને ને ડાયા માણસે કીધું ભલે માણસ આવો ન્યાય અપાય તમારે જે માણસે નજીવી ભૂલ કરી હોય એને આટલી મોટી સજા અને જેને મોટા મોટી ભૂલ કરી એને તમે જરીક સજા કે બીજી વાર તમે આવું નહીં કરતા

એના ઘરની ડેલી આવી એટલે એની પત્ની કે અરહર તમારી આ દિશા તો કે પાણી ભરી આવ્યો હમણાં બે હેરી જ બાકી છે હમણાં આવું પાછો ઘી આના માટે શું કરો વિચાર તો કરો જેને સમજણ છે જેના માટે કંઈક છે એના માટે તો જીવતર છે બાકી જીવતર નથી જેને સમજીને જીવવું નથી એના માટે તો કોઈ પ્રશ્ન છે જ તખતદાન રોહડિયા દાન અલગારી એમ લખે છે કે મોજમાં તો લેવું મોજ એટલે ઉપરની ખાણી પીણી નહીં અંદરની મોજની વાત છે